નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો અને સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરીશું મીઠડા મહેમાન. મહેમાનો ઘણા હોય છે, મીઠડા હોય, ઘણા કડવા હોય, પણ મહેમાન તો મહેમાન હોય છે. અહીંયા કોઈ મહેમાનની ખાસ વાત નથી કરવામાં આવી, પણ એક સફરમાં જ્યારે ચાર અજાણ્યા વ્યક્તિઓ ભેગા થાય ત્યારે એ એકબીજાના મહેમાન બનીને રહે એવી કંઈક વાત આ મૂવીમાં કરવામાં આવી છે. સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે. અહીંયા આપણે મનોરંજન, ક્રિકેટ અને કરંટ અફેર્સ વિશે રેગ્યુલર ચર્ચા કરતા હોઈએ છીએ. જો તમને આ બધું ગમતું હોય તો અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જો પહેલી વાર આવો છો તોય અને વારંવાર આવો છો તોય. હું સોશિયલ મીડિયાના આ પ્લેટફોર્મ્સ ઉપર પણ ઉપલબ્ધ છું. જો તમે મારી સાથે ત્યાં જોડાવા માંગતા હો તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો વાત કરીએ મીઠડા મહેમાનની. હરી જે છે એ કેબ ડ્રાઈવર છે અને કેબ ડ્રાઈવર જ્યારે I think અમદાવાદની આસપાસનો આ સીન છે, ત્યાં એ જાય છે અને આદિત્ય ને જેમ આપણે ટ્રેલરમાં જોયું છે એ પ્રમાણે સ્યુસાઇડનો એટેમ્પ્ટ કરતા એ જોવે છે અને એને એવું લાગે છે કે મારે આ સ્યુસાઇડ થતો અટકાવવો જોઈએ અને એ કોઈ રીતના એને અટકાવે છે અને એને ક્યાંક દૂર લઈ જવાનો પ્રયાસ કરે છે જેથી એનું મન ફરે, પણ મન ફરતું નથી. રસ્તામાં એને કોમલ મળે છે અને પછી મળે છે એક તોફાની છોકરો જય, અને પછી આ સફર ચાલુ થાય છે જે અમદાવાદથી મોટાભાગે શરૂ થઈ છે, વચમાં મહેસાણા અટકાય છે અને છેક ઉદયપુરમાં એ સફર પૂરી થાય છે. પણ ઉદયપુરમાં એ સફર પૂરી થયા પછી પણ ઘણા બધા છેડાઓ ભેગા થાય છે અને આ આખી જ વાત જે છે એ મીઠડા મહેમાનની વાત છે. રિવ્યૂ કરીએ. ફિલ્મ હળવાશનો એમ કહીને વઘાર છે. ફિલ્મ આખી હળવી નથી.
એટલે જેમને પણ કોમેડીની અપેક્ષા હશે તો આ કોમેડી ફિલ્મ નથી, એકદમ ગંભીર મૂવી છે, ગંભીર વિષય સાથે લઈને આવે છે. હા, આ પોઈન્ટ, જે પોઈન્ટ ઉપર આખી સ્ટોરી ડેવલપ થઈ છે એના પર તમને એવું લાગે કે આપણે એક 3-4 વર્ષ પહેલાં એક હિન્દી મૂવી આવી જોઈ છે, પણ એ હિન્દી મૂવી સંપૂર્ણ કોમેડી હતી અને આ મૂવી જે છે એ ગંભીર, એ વિષય એ જ છે પણ એની ગંભીરતા સાથે આવ્યો છે. અને એને કારણે જો તમે એને પેલી હિન્દી મૂવીને આ ગુજરાતી મૂવીને સરખાવવા જાઓ તો કદાચ તમે ખોટા પડશો. પણ એ બહુ જ ભાવનાત્મક મુદ્દો છે કોઈ પણ દીકરા માટે, કોઈ પણ સંતાન માટે, કે પોતાની મા સાથે કંઈ એવું થાય અથવા તો એની મા કોઈ એવું ડગલું ઉપાડે જેને કારણે એને શરમ આવે તો એની શું હાલત થાય. તો આ આખો એટલે જે વસ્તુ છે એ સમજાવવા જતાં ડાયરેક્ટર છે અથવા તો સ્ટોરી રાઇટર, જે બંને એક જ છે મૂવીના, એ પોતાનો સમય લે છે. અને પ્લસ રોડ ટ્રીપ છે એટલે રસ્તામાં જે કંઈ આવતું હોય અથવા તો જે કંઈ થતું હોય એના નાના નાના મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે. જો તમે ભાવનાશીલ વ્યક્તિ છો, ભાવનાત્મક વ્યક્તિ છો, તો તમે પહેલાં બીજા સીનથી જ આ મૂવી સાથે જોડાઈ જશો. અને જ્યાં ઇન્ટરવલ પડે છે, એટલે જે આજકાલના જેનઝીમાં ઇન્ટરવલ બ્લોક કહેવામાં આવે છે, ત્યાં ફિલ્મની પીક આવે છે. પછી એવું કોઈ ડાઉનફોલ આવતો નથી કે તમને એમ થાય કે યાર આ એક હાફ જુદો હતો, બીજો હાફ જુદો છે, એવું નથી. સરસ એ જ ગતિએ ચાલે છે અને ઘણું ઘણું નવું નવું આપણને જાણવા મળે છે. કારણ કે જ્યારે આ ચાર જણા ભેગા થાય છે ત્યારે ખબર નહોતી હોતી કે યશ કેમ સ્યુસાઇડ કરવાનો છે. એ ઇન્ટરવલ બ્લોકની આસપાસ ખબર પડી જાય છે અને પછી ધીમે ધીમે એ જે કહેવાય ને કે એ સોલ્યુશન વ્યક્તિ એ સમસ્યાનું એ ધીમે ધીમે આપણી સામે બહાર આવે છે. ફિલ્મ ધીમી છે પણ માણવા લાયક છે. અગેન આ મારો રિવ્યૂ છે જે ડિસ્ક્લેમરમાં હું વાત કરું છું. મને ગમી, કારણ કે આવી જે પોતાની રીતના જ વાર્તા ડેવલપ થતી હોય એવી વાર્તાઓ મને પર્સનલી ખૂબ ગમતી હોય છે. જેમ કે ઘણીવાર મેં મારા રિવ્યૂમાં લાલ કપ્તાન વિશે કીધું છે કે એટલી ધીમી મૂવી છે પણ એટલી મજા આવે છે. આ એ રીતના ધીમે ધીમે મૂવી ચાલતી જાય છે અને તમને પોતાની અંદર લેતી જાય છે. એટલે તમે, મેં કીધું પ્રમાણે ઇમોશનલી એટેચ થશો તો આ મૂવી તમને ખૂબ ગમશે. મને ખૂબ ગમી છે. હું એમ કહું કે આ જે 4 મહિના પૂરા થયા છે આ વર્ષના, એમાં જો મને કોઈ મૂવી ગમી હોય તો એક મીઠડા મહેમાન છે અને બીજી મને એક વિક્ટર ખૂબ ગમી હતી. બંને અલગ અલગ જોનર છે, પણ તેમ છતાં મને આ બંને મૂવી અત્યાર સુધી સૌથી જો બે ગમી હોય તો આ બે મૂવીઝ ગમી છે.
હવે વાત કરીએ પરફોર્મન્સની, તો કલાકારો છે એમાં સૌથી છેલ્લે લઈએ આપણે તો Jignesh Modi નાનકડા રોલમાં છે, જેને આપણે છેલ્લો દિવસમાં પ્રિન્સિપાલના રોલમાં જોયા હતા. એ રાજસ્થાની થોડું ઘણું બોલે છે, પણ આમ ગુજરાતીમાં વધુ બોલે છે. જે હું છેલ્લે રેન્કિંગ આપીશ ને એમાં જે અમુક પોઈન્ટ્સ કાપવા છે એમાંથી એક પોઈન્ટ આ છે કે ટોયલેટ હ્યુમર ટાઈપ છે આમાં, જેની કંઈ જરૂર નહોતી તેમ છતાં છે અને Jignesh Modi એને નિભાવી જાય છે. પણ સરસ, એટલે જે એમની જે સ્ટાઇલ છે ને, જે રીતના કોમેડી કરવાની, એમને એ સ્ટાઇલ આપવામાં આવી છે, પણ આ વખતે એમને ઇન્સ્પેક્ટરનો રોલ આપવામાં આવ્યો છે. સોનાલી લેલે દેસાઈ જે યશના મધર તરીકે છે, એમનો અવાજ બહુ મીઠો છે, ખૂબ. એટલે મીઠડા મહેમાન જે છે ને એમાં કદાચ જો મીઠડા શબ્દ છે ને તો સોનાલી બેનનો અવાજ માટે આપણે કહી શકીએ. ખૂબ મીઠો અવાજ છે અને ચહેરાથી બોસ જે એ એક્સપ્રેશન જે આપે છે, છેલ્લા જે એ સીન છે એમની જ્યારથી એન્ટ્રી થાય છે ત્યાર પછીનું જે એમનું સળંગ છેક સુધીના એક્સપ્રેશન્સ છે એ બહુ જોરદાર છે. અને યશ સાથે એમની જે કેમિસ્ટ્રી છે એ છેલ્લે છેલ્લે ખૂબ જામે છે અને મળે છે પણ છેલ્લે જ ને પાછા, એટલે મજા આવે છે એમનું. ત્યાર પછી વાત કરીએ મિહિર રાજડા. ઘણા વખતે એમને જોયા, જેમ મેં ટ્રેલર રિવ્યૂમાં કીધું હતું કે આ ભાઈને ક્યાંક જોયા છે, ક્યાંક જોયા છે, પણ કેમ જોયા છે એ મને પછી ખબર પડી. પણ એમને પણ ઘણા વખતે જોયા. એમનું જે કેરેક્ટર છે ને હરીનું, કેબ ડ્રાઈવરનું, એ ઓલા કહેવાય ને કે ઘણા માણસને આદત હોય ને કે વાતે વાતે ફિલોસોફી જાણે, જીવન તો શું છે, જીવન તો આમ છે, એમનો એવો રોલ છે. બધી વાતમાં જીવનની ફિલોસોફી લાવે, પણ મેચ્યોર છે. આખી ફિલ્મમાં આદિત્યને, આદિને એના નામથી એ છેલ્લા સીન સુધી નથી બોલાવતા. આ ડિટેલિંગ, હજી તો ઘણું ડિટેલિંગની વાત કરવાનો છે, રિવ્યૂ કદાચ લાંબો થશે. આટલા ડિટેલિંગમાં એમનું પાત્ર ઉપસાવવામાં આવ્યું છે. છેક સુધી સર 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 જ કહે છે અને મેચ્યોરિટી દેખાય છે. જ્યાં વઢવાનું હોય ત્યાં એક કેરેક્ટરને વઢે છે, કોમેડી કરે છે, પણ ઓવરઓલ મેચ્યોરિટી છે. આરોહી, મને એવું લાગ્યું કે ક્યાંક આરોહીને અન્યાય થયો, કારણ કે એનું પાત્ર પૂરી રીતના વિકસાવી શકાયું નથી. હા, દરેક કેરેક્ટરને એકાદ સીન તો એવો મળ્યો જ છે કે જ્યાં એ કહે કે ના, હું છું, મને એક્ટિંગ કરતા આવડે છે, આ મારી એક્ટિંગ છે. આરોહી પાસે પણ એક સીન છે, પણ થોડુંક વધુ હોત અને એનું પણ હું હજી આગળ રેન્કિંગમાં હું એનો ઉલ્લેખ કરીશ. બહુ મજા કરાવે છે ને, બહુ મજા, તો એ મિત્ર ગઢવી છે.
તમને ખ્યાલ હોય તો આપણે ફક્ત પુરુષો માટે રિવ્યૂમાં આપણે કીધું હતું કે પરાણે ગમે ને એવું મિત્ર ગઢવીનું એમાં હતું. આમાં પણ એવું જ છે, બિંદાસ જે મનમાં હોય એ બોલી નાખે. એક ડાયલોગ પણ છે કે તું યાર મનમાં હોય એ વિચાર્યા વગર બોલી નાખે, બિલકુલ એવું છે. થોડું તમને લાગે કે એકાદ બે ડાયલોગમાં પણ that is fine. એ એક લેખકને કહેવાની એક એ છૂટ છે, એક સ્વતંત્રતા છે કે આ કેરેક્ટર કેવું છે એ મારે ઉપસાવવું છે આ રીતના, તો એ એનું કામ છે. હવે આવીએ એક મેઇન કેરેક્ટર યશ ઉપર. જગત, રાડો અને હવે મીઠડા મહેમાન. મને એવું લાગે છે પર્સનલી કે યશ જેટલા અંડર પ્લે કરવામાં જામે છે એટલા કદાચ કોમેડીમાં ઓછા જામે છે. અહીંયા કોમેડીના નામે કે હળવાશના નામે એક સ્મિત કરે છે એક બે જગ્યાએ, બાકી ગુસ્સામાં જ હોય છે, ગંભીર હોય છે, પોતાના ને પોતાનામાં ગૂંચવાયેલા હોય છે. એનું કારણ પણ આપણને મૂવીમાં ખબર પડશે. અને એને જે રીતના એમણે દેખાડ્યું છે યશે, એ અદ્ભુત છે. જે પ્રમાણે જગતમાં પણ નો નોનસેન્સ સિરિયસ ઇન્સ્પેક્ટર, તો અહીંયા પણ એ જ પ્રકારનું છે. મે બી યશ પાસેથી આપણી આશાઓ વધુ છે અને એને કારણે આપણે કહી શકીએ કે આવા જ રોલ જો એ વધુ કરશે તો ઘણી મજા આવશે. હવે થોડા ટેકનિકલ પાસા તરફ જઈએ તો ફિલ્મનો એક ભાગ છે એનું બીજીએમ. સતત અલગ અલગ પ્રકારનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક અલગ અલગ સીનમાં સાંભળવા મળે છે અને એને કારણે જે દ્રશ્યો આપણે જોઈએ છીએ એ સરખી રીતના ઉપસે છે, આપણા સુધી પહોંચે છે. ત્યાર પછી સાઉન્ડનો જે ઉપયોગ છે ને એ અહીંયા અદ્ભુત થયો છે. સરાઉન્ડ સાઉન્ડ સિસ્ટમ અત્યારે તો બધે છે, આપણને મજા આવે છે, પણ હું એક ઉદાહરણ આપું. શરૂઆતનો જ સીન છે. યશ જે છે એ જ્યારે આપણે ટ્રેલરમાં જોઈએ એ પ્રમાણે સ્યુસાઇડ કરવા જાય છે ને, ત્યારે એના મનમાં જ્યારે, એટલે જ્યારે એ પાણીના વહેણ સામે ઊભો હોય છે ને, ત્યારે એક સાઉન્ડ અલગ હોય છે કે આપણે કહેવાય ને પ્રગટ સાઉન્ડ છે. આપણે જેમ ઊભા હોઈએ ને કેવું સંભળાય. તમે વિચારો, જ્યારે તમે આવી કોઈ જગ્યાએ જાઓ અને વિચારો, મનના વિચારો હોય તો તમને મનમાં કેવું થાય, ત્યારે એ જે પ્રગટ સાઉન્ડ છે એ તમને ન સંભળાય. અહીંયા એ ધીમે ધીમે એ લોકોએ ધ્યાન રાખ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો દ્રશ્યો અથવા તો ડીઓપીનું જે કામ છે એ અદ્ભુત છે. સિનેમેટોગ્રાફી ખૂબ સરસ છે. જો આ ખરેખર અમદાવાદ ઉદયપુર હાઈવે અથવા તો નેશનલ હાઈવે અથવા તો સ્ટેટ હાઈવે પર લેવામાં આવેલા દ્રશ્યો હોય તો એની સુંદરતા બહુ જ સરસ રીતના કંડારી છે. અને મોટે ભાગે આ ચોમાસામાં શૂટિંગ થયું એવું લાગે છે, કારણ કે બધી જ ગ્રીનરી છે. તો ડ્રોનના શોટ બહુ સરસ છે. એક સ્પ્રેડ બહુ સરસ છે. એક દ્રશ્યમાં તમે જોવા જાઓ ત્યારે જોજો, એક તરફ યશ અને મિહિરભાઈ છે, વચ્ચે બિલકુલ આરોહી છે અને એક તરફ ગઢવી છે, મિત્ર ગઢવી. આ જે દેખાડવામાં આવ્યું છે ને એનાથી પણ ઘણો સંદેશ જાય છે, તો એ એક મજા આવે એવી વસ્તુ છે. પ્લસ એક જગ્યાએ જીપ આમ ફરે છે, એની સાથે કેમેરો ફરે છે. આવું જગતમાં પણ જોયું હતું અને એમાં પણ આ પ્રતિકભાઈ પરમાર જ હતા ડીઓપી. તો સાથે સાથે આમ જીપ ફરે છે અને કેમેરો ફરે છે, એ જોવાની પણ ખૂબ મજા આવે છે. તો પ્રતિક પરમારને 100માંથી 90 માર્ક. બે ગીતો સફર અને મીઠડા મહેમાન. જે સફર છે એ બિલકુલ જે જરૂરિયાત છે સ્ટોરીની ત્યારે આવે છે. તમે સ્ટેન્ડ અલોન સાંભળશો ને તો કદાચ એમ લાગે કે આ શું ગીત છે, પણ જ્યારે મૂવીમાં ગીત જ્યારે આવે છે ત્યારે એ એની સાથે સિંક થઈ જાય છે બરાબર. સ્ટોરી અને ડાયરેક્શન ચિન્મય પરમારનું છે, જેમણે વાંઢા વિલાસ ડિરેક્ટ કરી હતી, સોરી લખી હતી. ત્યારે એમ થયું કે ભાઈ ડાયરેક્ટ કરી હતી રાધર, ત્યારે એમ થયું કે શું આ એ જ વ્યક્તિ છે? કારણ કે હું ટુ બી ઓનેસ્ટ ઘણો ટાઈમ થયો વાંઢા વિલાસ હું 20 મિનિટથી વધુ સહન નહોતો કરી શક્યો, પણ અહીંયા એમણે ખૂબ સરસ કામ કર્યું છે. મેં કીધું એ પ્રમાણે રાઇટરે પોતાની સ્વતંત્રતા લીધી છે અને પોતાની રીતના સ્ટોરી એમણે કહી છે. ધીમે ધીમે ચાલે છે પણ જીવનના દરેક રૂપ રંગ એમાં કહે છે. એક સીન છે જે આ ડિરેક્શન કેટલું સરસ છે અથવા તો કેટલું એમણે ધ્યાન રાખ્યું છે એના પર પ્રકાશ પાડશે. એક સીન છે એમાં એક જ સેકન્ડે, એક સેકન્ડની જ વાત છે કે મિહિરભાઈ અને આરોહી કારની બહાર નીકળે છે અને એ જ સેકન્ડે મિત્ર ગઢવી અંદર આવે છે. આ ડિટેલિંગ, આવા તો ઘણા ડિટેલિંગ છે આખી મૂવીમાં. એક આલે એ જે સીનની માંગ છે ને કે એમાં આવું જ થાય, એ જોવાની ખૂબ મજા આવી. તો આવું તો બીજું ઘણું છે. તો આ મૂવીને હું કેટલા સ્ટાર આપીશ? મને 4 સ્ટાર આપવાનું ખરેખર મન થાય છે. 3.5 સ્ટાર આપું તો, કારણ કે હું બહુ ચિંગુસ છું સ્ટાર આપવાની બાબતમાં. ચલો 4 આપી દઈએ. જો હું કાપીશ 1 સ્ટાર તો એ ચિન્મયભાઈના વખાણ કર્યા તો થોડીક ટીકા પણ કરું કે યશ સિવાય બીજા કોઈ પાત્રની બેક સ્ટોરી જરા પણ દેખાડી નથી. આરોહીને ઉદયપુર જવું છે તો કેમ જવું છે, ફોન પર વાત થાય છે પણ એ ક્લિયર નથી થતું. જય જે છે એને પહેલું રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન મળે ત્યાં ઉતરી જવું છે તો એ ઉદયપુર સુધી કેમ લાંબો થાય છે? હરી છે તો એ ક્યાં છે, એ શું છે, એની પત્ની છે, થોડુંક એનું કીધું હોત તો. પ્લસ એક છે જે સરપ્રાઈઝ મેં કીધું છે એ સીનમાં જે છે સોનાલીબેનનું, એમની પણ એક થોડીક બેક સ્ટોરી કહેવાઈ ગઈ હોત કે કેમ આમ થયું તો પણ થોડી મજા આવત. એટલે પરફેક્ટ ફિલ્મ નથી, મને આજે ખબર નહીં કેમ હું 4 સ્ટાર આપવાનું હૃદયથી થાય છે, તો હું આપી રહ્યો છું. હું આ ફિલ્મને જેમ આપણે શરૂઆતમાં આ વર્ષથી નક્કી કર્યું હતું કે જો બહુ જ ગમે તો રેકમેન્ડ કરવી, તો હું રેકમેન્ડ કરી રહ્યો છું. જો મન થાય તો મીઠડા મહેમાન ખાસ જોજો, ઇમોશનલી તમને તરબતર કરી નાખશે. કદાચ આવનારા વીકમાં હું મીઠડા મહેમાન પાછળ રહેલી કોઈ ફિલોસોફી છે શું એના ઉપર ચર્ચા પણ કરીશ, તો એ વિડીયો માટે પણ રાહ જોજો. જો એ વિડીયો જોવો હોય અને બીજા અનેક વિડીયો અહીંયા જે આવે છે એ જોવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મીઠડા મહેમાન કેવી લાગી એ મને કહેજો. ત્યાં સુધી તમને બધાને આવજો.